દીવમાં સર્કિટ હાઉસમાં પંચાયતી રાજ વિશેની ટ્રેનિંગ યોજાઈ. પ્રદેશની જિલ્લા પંચાયત, મ્યુનિસિપાલિટી અને ગ્રામ સભાના પ્રમુખ, ઉપપ્રમુખ, સભ્યો અને સરપંચોએ મેળવી ટ્રેનિંગ. દીવ, દમણ અને દાદરા નગર હવેલી પ્રશાસન દ્વારા પંચાયતી રાજ વિશેની ટ્રેનિંગનું આયોજન થયું છે. આજે આ ટ્રેનિંગનો પ્રારંભ દીવ સર્કિટ હાઉસમાં થયો. આ ટ્રેનિંગમાં પ્રદેશની જિલ્લા પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખ, સભ્યો તેમજ પ્રદેશની મ્યુનિસિપાલિટીના પ્રમુખ, ઉપપ્રમુખ અને કાઉન્સિલરો અને પ્રદેશની દરેક ગ્રામસભાના સરપંચો અને સભ્યો જોડાયા. આ ટ્રેનિંગ ગુજરાત રાજ્યના ડેપ્યુટી કલેક્ટર પ્રકાશ મોદી સાહેબે આપી. ટ્રેનિંગમાં પંચાયતી રાજ એ ભારતમાં ગ્રામીણ સ્થાનિક સ્વરાજ્યની પદ્ધતિ છે, જે સત્તાના વિકેન્દ્રીકરણનો મુખ્ય સ્ત્રોત છે, જેનો મુખ્ય હેતુ છેવાડાના માનવી સુધી લોકશાહીના લાભો પહોંચાડવાનો છે. ભારતના બંધારણના 73માં સુધારા 1992 દ્વારા પંચાયતી રાજનો બંધારણીય દરજ્જો મળ્યો. આજની આ ટ્રેનિંગથી હાજર રહેલાઓ દરેક મહાનુભાવોને મહત્વનું જ્ઞાન મળ્યું. સાથે સાથે જનતાને પણ પંચાયતી રાજ વિશેનું મહત્વનું નોલેજ પ્રાપ્ત થાય તેવી ટ્રેનિંગ રાખવી જોઈએ કે જેથી જનતા પોતાના હક અને અધિકારો જાણી શકે અને સરકાર પાસે પોતાની યોગ્ય રજૂઆત કરી શકે.
પંચાયતી રાજ એટલે શું? લોકશાહીનું, સત્તાનું વિકેન્દ્રીકરણ નહીં, લોકશાહીનું વિકેન્દ્રીકરણ. લોકશાહી પદ્ધતિ જેમ એમપી એમએલએમાં છે એવી જ પદ્ધતિ, લોકશાહી પદ્ધતિ ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, તાલુકા પંચાયત તમારા નથી, પણ ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયતમાં પણ થાય. એટલે લોકશાહીની પદ્ધતિ જે છે એ વિકસવામાં આવે. તો કેમ વિકસાવવામાં પડી એની આપણે થોડી ઇતિહાસ પર વાત કરીએ. જ્યારે આઝાદીનું આંદોલન ચાલતું હતું, આંદોલન, કોઈ પણ આઝાદીનું આંદોલન ચાલે ત્યારે એક વાત હોતી નથી, એમાં ઘણી બધી બાબતો હોય છે. આઝાદીના આંદોલનમાં લોકોને જોડવામાં આવ્યા. આજે ગાંધીજીના નેતૃત્વ હેઠળ ચાલતું હતું, એમાં ઘણા બધા જોડવામાં આવ્યા હતા, બધા લોકોને જોડ્યા અને જોડાય એટલા માટે એમાં જુદી જુદી પ્રવૃત્તિઓ કરતા હતા. એ વખતે, અત્યારે સોશિયલ મીડિયા છે, પણ એ વખતે સોશિયલ મીડિયા નહોતું, એટલે સંમેલનો કરતા. ઘણા બધા સંમેલન, લાહોરમાં સંમેલન કર્યું, કલકત્તામાં કર્યું, આપણે બારડોલીમાં પાસે કર્યું હતું, મુંબઈમાં કર્યું, ત્યાં ઘણા ઘણા લખનઉમાં કર્યું હતું. ત્યાં ઘણા બધા સંમેલનો કરતા અને એમાં ઠરાવ પસાર કરતા. લોકશાહીનું આંદોલન થાય, આઝાદીનું આંદોલન થાય, એમાં ઠરાવ પસાર કરતા કે અમે શું કરશું. લોકોને રસ એમાં નથી હોતો કે અંગ્રેજો બહાર નીકળી જાઓ, અંગ્રેજો નીકળી જાય પછી શું, એની વાતો કરતા હતા. કારણ કે લોકો રસ ક્યાં પડે કે અમે તો ભાઈ આપણા ઇલેક્શન નથી કહેતા, ભાઈ આપણે ઇલેક્શન લડતા હોય ત્યારે કહીએ છીએ કે ભાઈ આ વ્યક્તિ બરાબર નથી, અથવા આ સામેવાળી પાર્ટી કોંગ્રેસ કે ભાજપ જે પણ હોય એ બરાબર નથી, કામ બરાબર નથી કરતી, એ તો બરાબર છે, ઓકે, બરાબર નથી કરી, પણ તમે આવ્યા પછી શું કરશો? તમે ચૂંટાઈને આવી આવ્યા પછી શું કરશો? એ પણ તમે વાત કરતા હો છો, કરતા હો ને ઇલેક્શનમાં કે ભાઈ અગાઉના ગ્રામ પંચાયતના સરપંચે બરાબર કામ નથી કર્યું, પણ તમે આવ્યા શું કરશો એ તો વાત કહેવું પડે. બરાબર કર્યું છે, બરાબર છે, એ તો તમે કહેશો, પણ અમે આવ્યા પછી શું કરશું એ પણ કહેતા આવીએ છીએ, ઇલેક્શનના પ્રચારમાં આપણે કહેતા આવીએ છીએ. એમ જ્યારે આઝાદીની ચળવળ ચાલતી ત્યારે અંગ્રેજોને હટાવવાની વાત તો હતી જ, પણ અંગ્રેજોને હટાવ્યા પછી આપણે શું કરશું એની વાતો પણ જુદા જુદા સંમેલનમાં કરતા હતા.